વાંકાનેર શહેરના ખખડધજ બનેલા જીનપરા રોડના મસમોટા ગાબડાઓ અંતે નગરપાલિકા દ્વારા તાસ નાખી બુરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ લાંબા સમયથી વાંકાનેર શહેરના હાર્દસમા અને સતત ટ્રાફિકથી ધમધમતા એવા જીનપરા રોડ પર મસમોટા ગાબડા સર્જાયા હોય, જેમાં પણ છેલ્લા 3 દિવસથી વાંકાનેર પંથકમાં પડેલા વરસાદના કારણે આ ગાબડાઓએ વરવું સ્વરૂપ ધારણ કરી લેતા અનેક વાહનો પલટી ખાઈ જવા સહિતના અકસ્માતો સર્જાયા હોય અને 1 ફૂટ કરતાં વધારેના ગાબડા સર્જાઈ જતા ચોમેરથી નગરપાલિકા પર ફિટકાર વરસી રહ્યો હોય. દરમિયાન આજરોજ વાંકાનેર નગરપાલિકાના તંત્ર દ્વારા આ મસમોટા ગાબડાઓને તાસ નાખી પુરાણ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેનાથી હવે આ ગાબડાઓ વધુ 15-20 દિવસ સુધી નાગરિકો માટે રાહતરૂપ બન્યા છે. જે બાદ પુનઃ ચોમાસાના એક વરસાદથી ગાબડાઓ સર્જાઈ શકે છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક આ રોડના મરામત અને નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવે તેવી બહુમત નાગરિકોમાં માંગ ઉઠી છે.
જીનપરામાં લગભગ બધા બુરાઈ જશે ખાડા, એકેય બાકી નહીં રહે. સાંજ સુધીમાં બધા બુરાઈ જશે. ખબર કે આ બધું કામ રહ્યું ને કે ઓલું કે ને કે થોડુંક સિસ્ટમેટિક થતું. હવે જો આ વરસાદ આવી ગયો તો આ 2-3 દિવસ લગીને અહીંયા જેસીબી કે ટ્રેક્ટર જાય એવું નહોતું. આ જેવું થોડોક આજે ઉઘાડ થયો ને એટલે આજે કામ થઈ ગયું. નગરપાલિકા કામ કરવા માટે સક્ષમ જ છે ને નગરપાલિકાના લોકો અને જીતુભાઈને બધા કે ને કે કામ કરવા માટે તૈયાર જ હોય છે, પણ અમુક વખતે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ હોય છે કે જેથી કરીને થોડું ઘણું લેટ થાય. પણ હું તમને કહેવા માંગુ છું કે એક પણ નગરપાલિકાનું કામ બાકી નહીં રહે. થોડોક ટાઈમ લાગશે પણ બધુંય કામ એક નંબર થઈ જશે.